વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ રિટર્નમાં આપ્યું હતું કે આ પ્રોજેક્ટ રદ, પણ પાછું જે અવિશ્વાસનું પૂરું ષડયંત્ર કોંગ્રેસ દ્વારા રચવામાં આવ્યું હતું.
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, 2022માં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું.
મેં પહેલા દિવસથી વાત કરું છું કે આમનું જે પૂરું ષડયંત્ર અમારા દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરવા માટે કરતા હતા અને જે એક્સપોઝ અમે કર્યું કે ડીપીઆર 7 આપણું 27 2017નું છે અને એના પછી જે મેં પૂરું ઘટનાક્રમ કર્યું કે આ પ્રોજેક્ટ કોંગ્રેસ લાવી હતી, કોંગ્રેસના સમય પર એફઆર અને ડીપીઆર બનવાની શરૂઆત થઈ, અમારી સરકારે તો પ્રોજેક્ટ રદ કર્યો, એટલે જે જુઠ્ઠાણાનો પર્દાફાશ મેં કર્યો અને મારી સાથે ઇશ્યુ બેઝડ એ કોઈ પણ મને પડકાર નહીં કરી શકતા, એના કારણે મારી પર વ્યક્તિગત ટિપ્પણી કરે છે. અમારા નરેશભાઈ પટેલ પર માતા પર આગળ પણ ટિપ્પણી કરીને આજે પણ ટિપ્પણી કરે એ બતાવે છે કે પૂરા નાસીપાસ થઈ ગયા છે, પૂરા ઇશ્યુ બેઝ એમની પાસે કોઈ રહ્યા નથી અને એના ઉપર રેલી આટલી ફ્લોપ ગઈ એટલે એમણે માનસિક સંતુલન ગુમાવીને અમારી પર આવા વ્યક્તિગત હુમલા કરે છે. પણ અમારી ભારતીય જનતા પાર્ટીના અમારા સંસ્કાર છે, આદિવાસીના સંસ્કાર છે, એટલે અમે કોઈ પણ દિવસ કોઈ પર વ્યક્તિગત ટિપ્પણી ના કરશું, અમે ઇશ્યુ બેઝ રાજનીતિ કરશું. પણ આજે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે, અમારી પાર્ટી માટે, અમારા બધા કાર્યકર્તા માટે બહુ મોટો દિવસ છે, કારણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ રિટર્નમાં આપ્યું હતું કે આ પ્રોજેક્ટ રદ, પણ પાછું જે અવિશ્વાસનું પૂરું ષડયંત્ર કોંગ્રેસ દ્વારા રચવામાં આવ્યું હતું. પણ અમારા આદિવાસી લોકો અમારા માટે બહુ મહત્ત્વના લોકો છે, એના માટે રાજ્ય સરકારે કેબિનેટમાં ફેસલો લીધો અને કેન્દ્રમાંથી જલશક્તિ મંત્રીએ આપણા શ્વેતપત્ર પણ આપી દીધો અને કાલથી જ જે સોશિયલ મીડિયા પર વાયરલ ગયો છે અને ખાસ કરીને જે અમારા સરપંચો છે એ ગામે ગામ લગીને શ્વેતપત્ર લઈ ગયા છે અને હવે લોકોને વિશ્વાસ બેસ્યો છે, એના કારણે જ આજે રેલીનો બહિષ્કાર કર્યો છે. અને આગામી દિવસોમાં પણ અમે વધુથી વધુ લોકોને આ વસ્તુમાં અવગત કરાવીએ.
વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બનાવવાના?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
આજે
અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે.
ધવલભાઈ દ્વારા એક સવાલ કરવામાં આવ્યો હતો કે આ આદિવાસી રેલી નથી પરંતુ કોંગ્રેસની હતી.
એ બાબતે શું કહેશો?
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, 2022માં તમે કાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. 2022માં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી.